દીકરીએ બહુ જ સરસ વાત કરી છે. આપણે એવું માનવા માંડ્યા છે કે હજી ડોમેસ્ટિક વાયોલન્સ હવે નથી થતા, પણ હું તમને કહી દઉં, ભારત સરકારે આપેલા આંકડા મુજબ, અને મેં કીધું એમ ફરીવાર અહીંયા બેઠેલી તમામ મહિલા પોલીસ અધિકારીઓની સમક્ષ કહું છું કે ભારત સરકારે આપેલા આંકડા મુજબ આજે પણ દર 20 મિનિટે દહેજના હિસાબે એક સ્ત્રીને સળગવું પડે છે કે કોઈકને કોઈક રીતે આત્મહત્યા કરવું પડે છે. દર 18મી મિનિટે એક સ્ત્રીનો કોઈકને કોઈક રીતે ઇમોશનલ બહારના અનાક વ્યક્તિ દ્વારા એનો બળાત્કાર કરવામાં આવે છે. શું કામ? મેં કીધું એમ કે જ્યારે પહેલી વખત કંઈક નાનું મોટું થયું હોય ને ત્યારે ફરિયાદ કરી હોય છોકરીએ ઘરનાને, ત્યારે દરેક વ્યક્તિ એવું કીધા રાખે, ભાઈ ભાઈ તારા નસીબ, થોડુંક તો સહન કરી જ લેવું પડે. હું હજી કહું છું કે તમારા વિચારો ને તમારા અવાજમાં એટલી ક્લેરિટી રાખો કે સામેવાળો વિચાર કરે તમારી સાથે કઈ રીતે વ્યવહાર કરવો. જ્યારે કોઈ પુરુષ તમારું અપમાન કરે છે ત્યારે એના અપમાનનો બદલો, હું એવું નથી કહેતી કે તમે અપમાન કરવા માંડો કે એવો ભરોસો કરવા માંડો કે એ રીતે વાત કરવા માંડો, પણ એવી મક્કમતા રાખો, પછી એનો એ પુરુષ સાંજે તમને એક સાડી લાવી દે અને તમે તરત ડાયા ડમરા હશે, એના તો મગજમાં તે દેવ, એના હૃદયમાં કાંઈ નહીં, માણા હારો જ છે. ત્યારે મક્કમતાથી અદબ વાળીને કહો કે મને સાડીની એ જરૂર નથી, મને સોનાની એ જરૂર નથી, મારું અપમાન ન થવું જોઈએ. પણ જ્યારે ઓલા લોકોને ખબર પડી જાય છે ને કે હું આની સાથે ગમે એવો વ્યવહાર કરું અને હાંજ પડે આને બે ગિફ્ટ લાવી દઉં અને આ સ્ત્રી પટી જાય છે, માની જાય છે, તો બધા બેટા સહન કરવું પડે. ક્યારેક આપણે જ દરવાજા ખોલી દીધા હોય છે આ રસ્તા સુધી આવવાના. એટલે જ્યારે જ્યારે, અને બીજું કે ક્યારેક હું હજી કહું છું, હું મારી જ વાત કરું કે મારી ભાભી પરણીને આવી, પછી ઓલા બીજે ત્રીજે દિવસે આપણે બધી વાત કરતા હોય ને કે ઓલા લોકોએ આ વ્યવહાર કર્યો ને આણે આમ વ્યવહાર કર્યો ને ઓલું જમવાનું સારું હતું ને નહોતું સારું. એટલે હું ને મારા મમ્મી આવી વાત કરતા હતા. મારી ભાભી નીચે ઉતરી એટલે મારા મમ્મીએ મને કોણી મારીને એમ કીધું, શીતલ આવી, શીતલ આવી. It means કે હવે આ વાત ન કરતી, ગોસીપવાળી વાત હતી. એટલે શીતલની હાજરીમાં જ મેં મારા મમ્મીને કહી દીધું કે આજ પછી તારે મને એક પણ એવી વાત નથી કરવાની કે જે શીતલની હાજરીમાં તું મન ન કરી શકે. તમારે પણ એવી સ્ત્રી બનવું પડશે કે તમારા ભાઈને કહેવાનું કે આ જગતની એક પણ સ્ત્રીનું અપમાન જો તારાથી થતું હોય, તું એક પણ સ્ત્રીનું ખોટું આવી રીતે કરવાનો હોય તો તું મને, હું તને રાખડી નહીં બાંધું, કારણ કે તું મારી હું રક્ષા કરવાનો તો તારી વહુની નથી કરતો તો.
અને ત્યારે માએ પણ ઊભું થવું પડશે. અનુપમાના આપણે સગાવાલા છીએ ને, તો આપણે પણ આપણી દીકરાની વહુનું અપમાન થતું હોય ત્યારે આપણા દીકરાઓને આપણે બહુ પ્રેમથી આપણી દીકરીઓને કહીએ છીએ કે અમને ખબર પડી તો કાલ સવારે તારું કોઈક સાથે બ્લા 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 છે તો અમે તને ભણવાનું બંધ કરાવી દઈશું ને અમે તને આમ કરી નાખશું ને તારા પગ ભાંગી નાખશું. તો દીકરાની માના મોઢામાંથી એ પણ અવાજ નીકળવો જોઈએ કે અમને ખબર પડી કે તારા હિસાબે આ જગતની એક પણ છોકરી હેરાન થઈ છે, એક પણ છોકરી છેતરાણી છે, કે એક પણ છોકરી સાથે તે ખરાબ વ્યવહાર થયો, તારા ઘરના માટે આ ઘરના દરવાજા બંધ થઈ જશે. દીકરાને પણ એટલી બીક લાગવી જોઈએ અને એ કામ એક સ્ત્રી જ કરી શકે. સાહેબ, તમારા ઘરની દીકરાની વહુનું અપમાન થતું હોય ને તમાચો થતો હોય અને તમે બેડરૂમમાં જોઈ શકતા હો અને ભગવાનની પૂજા કરી શકતો હોય તો કોઈ ઠાકર તમારાથી રાજી ન થાય. કોઈકના સ્ત્રીના આંસુમાં ભાગીદારી લ્યો ત્યારે તમે સ્ત્રી સાચા, બાકી તો શરીરના ભેદભાવ છે. તમારી દીકરી દીકરા વહુને ત્યાં સંતાનો આવે તો હજી કહું છું કે દીકરો આવે કે દીકરી આવે એનો રોલ છે એ એક પુરુષ ઉપર છે, એક સ્ત્રી ઉપર નથી. તમારા રૂવાડામાં 7 વખત નિશાસામાંથી તમારા રૂવાડા ખેંચાવા જોઈએ જ્યારે તમે તમારી દીકરાની વહુને એમ કહેતા હોય બીજી દીકરી આવી, એક દીકરો ન દઈ હકી, તમારા દીકરાને જઈને કહેવું જોઈએ. તો એ વલણ તમારા જીભમાંથી નીકળવું જોઈએ તો આ જગતમાં ડોમેસ્ટિક વાયોલન્સ બંધ થાય. બાકી ઘરમાંથી જ્યારે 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 આવી ચીસો સંભળાતી હોય ત્યારે પાડોશીઓને ખબર પડતી હોય તો હું ઘરની રહેતી સ્ત્રીઓને ના ખબર પડે કે મારી દીકરાની વહુવારે આ તકલીફ છે, મારી નણંદારે આ તકલીફ છે, મારી દેરાણી આ સહન કરી રહી છે, મારી જેઠાણી આ સહન કરી રહી છે. પણ સાહેબ, એક છોકરી કે એક સ્ત્રી આત્મહત્યા પસંદ કરવાનું ત્યારે પસંદ કરે છે કે એને લાગે છે કે આ ઘરમાં એક પણ સ્ત્રી નથી, એક પણ સ્ત્રી મારી બાજુમાં નથી, એક પણ સ્ત્રી મારી સાથે નથી, એટલા માટે આત્મહત્યા પસંદ કરે છે. અને સોરી ટુ સે, જ્યારે જ્યારે આવી સ્ત્રી ક્યાંક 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 જો કાયદાઓના દુરુપયોગ પણ સ્ત્રીઓ એટલા કરે છે, એમાં પણ હું એટલી જ સભાન છું, હું જરાય એવો પક્ષપાત નહીં લઉં. એમાં પુરુષો પણ હેરાન થાય છે ઘણી બધી રીતે. કાંઈ પણ કર્યું હોય કે ન કર્યું હોય, ડિવોર્સના કેસ આપે એટલે તરત જ તે મારા પાસે દહેજ માગ્યું, તે કોઈ દી રૂપિયા તારા પાકીટમાં જ 150 રૂપિયા નથી દીધા તો હું દહેજ દેવાની હતી, બરાબર? એ પણ એટલું છે, પણ પેરેલલ આ છે એ નકારી ન શકાય. તમે બધી ભણેલ ગણેલ છો તો તમે આજે એક સંકલ્પ લ્યો કે મારી સામે, મારી હાજરીમાં, મારા લીધે હું જગતની એક પણ સ્ત્રીને અન્યાય નહીં થવા દઉં, હું મારી આજુબાજુની એક પણ સ્ત્રીને મારા હિસાબે દુઃખી નહીં થવા દઉં. અને જ્યારે કોઈ પુરુષ દુઃખી કરતો હશે તો પહેલી વખત હું એની સામે ઢાલ બનીને ઊભો રહીશ. મારા ભાઈને તો વિચાર આવશે જ તે મારી ભાભી હારે વર્તન ખરાબ કરતા પહેલા, મારા પપ્પાને તો વિચાર આવશે જ મારી મમ્મી સાથે કેમ બિહેવ કરવું એની વાત કરતા. તમને ભણાવવા માટે, પગભર કરવા માટે સતત આ ટોક ટોક એટલા માટે જ કરવા આવે છે કે તમારે કોઈના તમાચા સહન ન કરવા પડે.
તમે વટથી કહી શકો, પણ જે દિવસે તમારું સન્માન તમે વસ્તુઓના આધારે તોલવાનું શરૂ કરી દીધું ને, તો તો પછી આ રસ્તો બેટા નજીક જ છે. તો તો કૂવા ગાળવાના ને ખાડવાના જ વારા આવવાના છે. Thank you. મને પાણી આપશો? જી, કોઈ ક્વેશ્ચન તમને છે? ઓકે, અહીંયા છે કોઈ કદાચ. Thank you. જી બેન.
મેમ, અત્યારના સાસુ છે જી, એ ત્યારે સાસુથી બીતા, હવે અત્યારથી વહુથી બીએ છે સાસુ.
હા, તઈ
અને દીકરી વહુને સાસુ દીકરીની જેમ જ રાખે, પણ દીકરી વહુને સાસુ માં નથી સમજતી.
કહું, આ જેણે જેણે જે દીકરીઓએ તાળી પાડીશ ને એમણે તો સાસરે જઈને આ જ રોલ નિભાવવો પડશે હો. પહેલું કે સાચી વાત છે કે અત્યારની સાસુઓ સાચા અર્થમાં દીકરા વહુને દીકરીની જેમ સાચવે છે, પણ હું તો એવું જ કહીશ કે દીકરીની જેમ નહીં, પુત્ર વધુ જેમ જ સાચવો. દીકરીને ઘરમાં બધી જ કરવાની છૂટ છે, બધી જ વહેલું મોડું કરવાની છૂટ છે, પણ દીકરીએ ઘર નથી ચલાવવાનું, પુત્ર વધુએ ઘર ચલાવવાનું છે, એટલે થોડીક જવાબદારી વધુ રહેવાની છે, બરાબર? અને બીજું કે એની બિનજરૂરી મમ્મી બનવાની કોશિશ ક્યારેય ન કરવી, કારણ કે ઓલરેડી એની પાસે એની મમ્મી પોતાની છે, બરાબર? આપણે જ્યારે એની મમ્મીનું સ્થાન લેવાની આપણે એવી અપેક્ષા રાખીએ છીએ ને કે મમ્મી જેવું થાય, મમ્મી જેવું કરવામાં આવે, ત્યારે તકલીફ થાય છે. અને ત્યારે મમ્મીઓએ ખાસ મોટો રોલ નિભાવવાનો છે કે પહેલી વખત લગ્ન પછી તમારી દીકરી તમને ફોન કરે કે મારા સાસુ તો આવા છે ને અમારા આ ઘરમાં તો આવું છે, આવું છે, આવું છે, ત્યારે બહુ સભાનતાથી તમારી દીકરીને કહેવાની કે બેટા, આપણા ઘરની ખરાબ વાતે તું આવી જ રીતે ત્યાં છૂટથી કરીશ ને? અને જો તમારી દીકરી એમ કે ને આપણા ઘરની વાત થોડી કરાય, ત્યારે તમારી મા તરીકે સલાહ હોવી જોઈએ તો બેટા એ ઘરની વાતે તારે અહીંયા ન કરાય, કારણ કે એ ઘર તો છે જ તારું. હું એવું નથી કહેતી કે તારું આ ઘર નથી, પણ એ ઘર તારું છે, તારે સમજવાની જરૂર છે. આ વખતે આ સમયે એક માએ જ દીકરીને ફરીવાર પરછાઈ બનીને કહેવું પડશે કે બેટા, તારા સાસુ તને લાગે છે કે તારી ભાઈની વહુ કે તારી ભાભી મારી સાથે આ વર્તન કરે તો તું ચલાવી લઈશ? ત્યારે માં શું કહે છે ખબર છે? જો એકવાર સહન કર્યું ને તો દર વખતે સહન કરવું પડશે, એટલે કઈ જ દેજે હો.
તો પછી આપણે જેને બકઅપ કરીએ છીએ મમ્મી તરીકે, આપણી દીકરી સાસરેથી ફોન કરે, કલાક દોઢ કલાક વાત કર્યા પછી ફોન મૂકે અને છોકરી એવું કહે કે મમ્મી હું ફોન મૂકું, તો આપણે એમ કે બિચારીને ઘડી કે ફોન કરવાનો ટાઈમ નથી જો, 2 કલાક વાત કર્યા પછી. અને દીકરાની વહુ પોતાના મમ્મીને ફોન કરતી હોય તો આપણે તરત 3 પાડોશીને રસ્તામાં ઊભા રહીને કહી, 2 કલાકથી એની માર મંડાણી આખા ઘરની કરશે હો. તમારી દીકરી માટે તમને જેવો ભાવ થાય છે એવો તમને તમારા દીકરા વહુ માટે થાય, અને તમારી દીકરીને તમે એ જ સલાહ આપો, એ જ ઈચ્છા રાખો કે જે તમે દીકરા વહુ પાસેથી રાખો છો, તો આ બંને આમથી આમ થાય. અને બીજું કે હવે ભણેલ ગણેલ છોકરીઓ પાસેથી એટલી અપેક્ષા તો છે જ કે એમને સારી ભાષામાં પોતાની ઈચ્છાઓ વ્યક્ત કરતા આવડે, કહેતા આવડે, પોતાનું સારું નરસું ખરાબ કરતા આવડે.